તો કેમ છો મારી વાલી વાલી બહેનો? તમારી માટે બેસ્ટ ન્યૂ કલેક્શન દરબારી સાડીમાં આજે લઈને આવી ગયા છે. તો જોઈ લો, બધી ડિઝાઇનો સરસ આવવાની છે. આવી જ ડિઝાઇનોની ખરીદી કરવી હોય તો તમારે શક્તિ સાડી ગઢડામાં આવવું પડશે, કારણ કે આજે બધી નવી એન્ટિક ડિઝાઇનો આપણી પાસે આવી ગયેલી છે. કારણ કે બધી ડિઝાઇનો આપણી પાસે હાજરમાં જ છે અને સેટ વાઇઝ તમારે લેવાનું રહેશે. એક પીસથી બે પીસ તમને મળશે નહીં, કારણ કે ઓનલી હોલસેલનો ભાવ છે, એટલા માટે ઓનલી હોલસેલમાં જ તમને મળશે. આવી ડિઝાઇનોની ખરીદી કરવા માટે અવશ્ય પધારો શક્તિ સાડી ગઢડા. અને આખો વીડિયો તમે જોશો તો જ તમને ખ્યાલ આવશે કે આમાં કેટલી ડિઝાઇનો આવેલી છે અને કેટલા કેટલા પીસના કલર છે. અને આખો વીડિયો જોશો તો જ તમને ખ્યાલ આવશે કે આ ડિઝાઇનો બધી નવી જ છે, કારણ કે આ બધી ડિઝાઇનો આજે જ આપણી પાસે હાજરમાં નવી આવેલી છે. એટલા માટે આવી ડિઝાઇનો તમને ક્યાંય જોવા નહીં મળે, કારણ કે બધી એન્ટિક ડિઝાઇનો છે. જો આ લેરિયા ડિઝાઇન, પછી આમાં ને એમાં લેરિયા આડા પટ્ટાના આવશે, બધી પ્રિન્ટેડ સાડી આવશે. અને આવા ફેન્સી પીસ તમારે લેવા હોય તો અવશ્ય શક્તિ સાડી ગઢડા પધારો. આપણો મોબાઈલ નંબર પણ આમાં આપેલો જ છે. તો આખો વીડિયો જોઈશો તો તમને ખ્યાલ આવી જશે કે આ ડિઝાઇનનો વીડિયો કેવો મસ્ત લાગે છે કે સારો લાગે તો આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જો બધી ફ્લાવરવાળી ડિઝાઇનો પણ આપણી પાસે સરસ આવેલી છે. અને આવા નવા વીડિયો જો તમારે જોવો હોય તો આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરજો.